હે ગાઈઝ, કેમ છો બધા? જય માતાજી. આપ સૌનું આજના વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, હવે અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા છ અને પહેલાં તો આજનો દિવસ છે એટલે પંદરમી ઓગસ્ટનો દિવસ, તો આજના આ સ્વાતંત્ર્ય પર્વની આપ સર્વને હાર્દિક શુભકામનાઓ. અને જો આજે મેં સાડી વેર કરી છે, બસ હવે આપણે પહોંચવાનું છે જલ્દી સ્કૂલે, કારણ કે સ્કૂલે પણ આજે ફંક્શન છે પંદરમી ઓગસ્ટનું. તો ચલો નીકળીએ હવે સ્કૂલે જવા માટે.
આજનો આપણો આ પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ આ રીતનો હતો અને છે ને હવે થોડોક ટાઈમ વધારે લાગી ગયો છે એટલે, અને મારો ફોન છે ને એકદમ અત્યારે ડેડ થઈ ગયો છે, એક જ ટકા બેટરી છે. મેં કીધું લાસ્ટ થોડીક આ વ્લોગિંગ કરી લઉં, બાકી હવે આગળ વિડીયો નહીં લઈ શકું, એટલે જલ્દીથી ફટાફટ આપણે ઘરે પહોંચીએ અને પછીથી ફરીથી કન્ટિન્યુ કરીએ. એ બેન, હોમવર્ક કરવા બેઠા છો તમે? હોમવર્ક કરવા બેઠા છો? અલા બંધ થાને યાર, આવું શું કરે છો? હા હા, કૂદ. આ જો લ્યો, પગ ભાંગી જશે ભાઈ તારો. તો બસ હવે જો આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને છે ને જમી બી લીધું છે. અને અમારા શિવબા અત્યારે મને બ્લોગ નહીં બનાવવા દે, કારણ કે એને મારે થોડું બગડ્યું છે, થોડી ટસલ થઈ ગઈ છે અમારે, અને જોડે પાછા એનો ભાઈ સાથ પુરાવે છે એટલે આપણે જતા રહીએ. જોયું ને, બસ આવું જ કરતા હોય છે. એમાં ધમકાયા છે મેં બેયને, એટલે હવે છે ને અત્યારે એ મારો વાર પાડે છે. ખબર છે બ્લોગિંગ ચાલુ કર્યું એટલે અવાજ કરશે. બોલો, કઈ નહીં, બસ જો ઘરે આવ્યા, જમી બી લીધું છે, થોડું થોડું ઘરનું કામ હતું એ પણ પતાવી દીધું છે. વાગી ગયો છે અત્યારે અઢી, મને એમ હતું દોઢ છે પણ અઢી વાગી ગયા છે. બોલો, રોજના ટાઈમે તોય આજે મને એમ હતું કે વહેલા આપણે નવરા થશું, તોય અઢી વાગી ગયા છે. હવે શું થયું? દોડીને બે આયા ને આમ જો શિવબા મારે. એ છાની માની બેસ, માર્યું ને તને? હા, હમણાં તું તો સાથ પુરાવતો હતો ને દીદીને. હે, મારો બ્લોગ ચાલુ હતો ને તો અવાજ કરતો હતો. જો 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 ફેમિલી, શિવબા મારે. આમ જો, આમ જો, શિવ મારે. આમ જો, આમ જો, આલી આગી રે ને આવા પાન તું આમ જો, દૂર રે મારસ વાળી તે. જો બરોબર જ છે, લક્ષુભાઈ ને શિવબા મારે ને તો જ ખબર પડે. અલી પણ શું છે, રેવા દે ને યાર શિવ, દૂર હટ તો જાના હવે યાર.
સીવો જો વાગ્યું ને, રેવા દે ને યાર તું એને પણ બિચારાને હક કર ને. જો હવે મને મારે, જો મને મારે એ મને મારીને કઈ જોઈને તો ફોન ડાયરેક્ટ એને લઈ લીધો હતો, એટલે મારો વિડીયો બી બંધ થઈ ગયો. હવે બેન છે ને ખખડાવે છે દરવાજો, કારણ કે હું લોક કરીને બેસી ગઈ છું. બેનનો વારો જોરદારનો મેં પાડી દીધો છે, કારણ કે એને છે ને પહેલા મસ્તી કરશે અને પછી છે ને રેસ લેવાશે નહીં બેનને, એવું છે. ભાવ ખાવો પડે એની પાછળ દોડી દોડીને તો હું થાકી ગઈ. બોલ,
One hour later.
વાગી રહ્યા છે હવે સાડા ચાર અને છે ને વિચાર એવો હતો કે હવે તહેવાર ને એ બધું આવી રહ્યું છે, તો કીધું ચલો થોડાક કહેવાય ને નવીન કરીએ, એટલા માટે આવે છે. અને હું જઈ રહી છું અત્યારે પાર્લર વેક્સ ને આઈબ્રો ને એ બધું કરાવવા માટે, તો ચલો જઈએ હવે. તો બસ ફેમિલી, જો જે બી કામ કરવા માટે આપણે આવ્યા હતા અહીંયા પાર્લરમાં એ બી મતલબ પતી ગયું છે હવે, અને હવે રિટર્ન થઈ રહી છું હું ઘરે. પણ હવે મને થોડીક બીક છે, કારણ કે દર વખતે હું ફેશિયલ ને એવું કરાવું છું ને તો મને કહેવાય ને આમ થોડા રેશિસ જેવું ને બધું થઈ જાય છે, એટલે આ વખતે બીક છે, જો થાય નહીં તો સારું. એટલે બીતા બીતા જ આપણે કરાવીએ છીએ, પણ એમાં એવું છે કે આ વખતે સ્કીન જોઈને એ રીતે કરાવ્યું છે. હવે જોઈએ આગળ શું રિઝલ્ટ મળે છે. મહેમાન આવી ગયા છે. જય માતાજી, કેમ છો?
હા, જય માતાજી.
જય માતાજી.
બસ મજામાં.
હો આયા ત્યારે એના એ જ કપડે આયા, બીજા કોઈ કપડા જ નથી મળતા.
હવે તો
એ કપડાં કપડાં નથી, એટલે કપડાં નથી ઘરમાં, કપડાં નથી.
જાય મમ્મી દાંત કાઢે. હેન મમ્મી, અલા લાઈટ કરો, લાઈટ કરો.
એ મોહિની એ કમાય છે ને, કમાય છે પણ વાપરે છે, પણ કપડાં નથી વાપરતા, મને લાગે છે એવું.
હલો, જય માતાજી. ના ના, કપડા તો છે, બે બે ઘણા છે, પણ પહેરતા નથી. હે ને ભાભી, મજામાં?
આ જો,
એ આમ જો,
મજામાં.
એમના બેગ જો, આ જો,
જો બેગ લઈને આયા.
આ જો બધા આમાં આમાં ખાલી મારા જ કપડા છે.
કોની કોની બેગ છે પેલા એ કહેજો. આ કપડા છે પણ તું તો ભાઈ એકનો એક પહેરીશ ને, લઈને કેમ આવે ખોટું ઉપાડીને?
કેટલા પાંચ જોડી, ત્રણ બે દી રહેવાનું તોય પાંચ જોડી લઈને આવ્યો છું, પણ પહેરવાનું તો આ વાત છે.
મારા તો પડી એવો
હવે છે ને પહેર નહીં તો આપણે છે ને આ કપડા દાન કરી દેવા છો નહીં? શિવ શિવબા તો પાછી પપ્પાનું બોલશે પાછી.
ચડ્ડા પડ્યા,
લક્ષુભાઈ ચોટી ગયા.
ચડ્ડા પડ્યા, આ ચડ્ડા પહેર્યા મારે.
એ લક્ષુ જોજો ફેમિલી, લક્ષુ હું આવી અત્યારે ઘરે તો તે તરત શું કીધું મને?
જાડી
એ આવું નો કહેવાય.
ફરી બોલતો હરખું.
જાડી
ઉભો રે કાંઈ વાળા.
હા જા બોલશે બા.
તું થાને જાડો હતા, તું તો પીવસ, તું તો રોજ
હા, તારામાં તેવડ હોય તો તું થાને જાડો
હા,
પાવડર પીવરા.
પછી દઈ
આ ખુશ રહેવાય, બીજાને ન કે કે કરાય ને ખુશ રહેવાય, આપણે ખાઈ પીને મજા કરાય એટલે જાડા થઈ
થાને, બીજાને કહેશ તો તું થા.
હા હા,
જવાય.
અહીંયા લાગુ પડે છે જો.
એ લાગુ પાડ્યું અહીંયા.
મમ્મી પાદરી ના, બાપા જાડા છે.
તો આમ જો બાબા છે ને એમ એવું
હા, તે હું એ કહું છું,
એ ટોન્ટ મારે ટોન્ટ મારે, બોલો તારા મમ્મી ટોન્ટ મારે.
છે, ખબર છે ફેમિલી, બાબા છે ને ક્યારે કોઈ ટેન્શન લેતા જ નથી. જે આવે એ થયું એ થયું અને થવાનું જ છે.
દેશે દેશે ટેન્શન દેશે.
ટેન્શન દેશે. એટલે હું કોને ટેન્શન દઉં છું? કોને દઉં? તમને દઉં છું ભાઈ?
આ ઘરનું કામ કોણ
તમને દઉં છું એમ?
આ પાર્ટ આ પાર્ટી.
કરે?
અલે યાર, એ તો નોર્મલી તો થવાનું છે. અને તમે ટેન્શન લો છો તો તમારામાં ને મારામાં કોઈ ફેર નથી.
જ્યારે મમ્મી પપ્પા જ્યારે મમ્મી પપ્પા તો મમ્મી અને બા એ બે ભેગા થઈ જાય કામ કરવામાં,
હા, તો પણ એ બેન કામ જ કરવાનું હોય ને, હે ને લક્ષુ?
અને હું પપ્પા જોડે ભેગો,
હા
પપ્પા પપ્પા બૂટ લાયા છે ને
આમાં મારા લક્ષ્મણ એવું કે
મમ્મી
એટલા માટે.
હા હા, એમ કેમ ત્યારે મેં કીધું કંઈક તો છે.
અને દીદી એ ભેગી થઈ ગઈ પપ્પા જોડે.
તો
અને અહીંયા અમાર જો મારા કરતા ડબલ ખાઈશ ફેમિલી, તો હવે ઉગતું નથી, ખબર નહીં કેમ, કોને ખબર શું હોય, બળતરા.
બળતરા બળતરા બળતરા
સાચી વાત છે.
જોઈ જોઈને બળે.
અને આપણે કોઈ દિવસ બળતરા કરતા જ નથી, એટલે આપણે જો એવા ને એવા જ રહીએ, દિવસે ને દિવસે વધીએ. હન મમ્મી?
સાચી વાત છે. ખાધું ને દેખાય જ નહીં આપણે.
દાદા આવી ગયા, ચલો. બાકી મોજે મોજ ને.
ફેમિલીને બતાડી દો.
મોજે મોજે જ હોય અમાર.
એમાં હવે તો જો આવી ગયા તમારા છોકરા લાડકા બે, એટલે હવે તો ડબલ.
હા તે તમે લાડકા જ છો ને, તમે થોડા લાડકા.
અલે યાર, મારે તો કઈ કહેવાતું જ નથી. અલે યાર, એવું હું ક્યાં કઉ છું?
આજે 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 બોલાય એમ.
એટલે હવે હું એમ કઉ છું જયપાલ કે હવે બે લાડકા આવી ગયા એટલે ઘર ભરાઈ ગયું, એટલે હવે તો ડબલ મોજ હોય કે નહીં?
આવ.
બોલો, હું એવું કઉ છું. મમ્મી તો મને બોલવાય નથી દેતા. બોલો, હું તો કઈ પણ બોલું ને એટલે મારો તો સીધો વાર જ પડે. બોલો, લો આવું છે મારે.
તો ફેમિલી ચલો, હું તમને એક વસ્તુ દેખાડું છું ટેરેસ ઉપર. બાબાને નથી ખબર અને મને જ ખાલી ખબર છે. તો ચલો, તો હું તમને દેખાડું. ચલો
ઓ શિવ, આવો કલર કેમ થઈ ગયો?
આવજો.
આ બેન જો ક્યાં ઊભા છે, અને પાછી એ ડાન્સ ના કરી શિવ, પડી જઈશ યાર.
एक बात कहूँ, हम हम है ना खुद खुद के टोरस में आ गए।
હા બોલ. હમ गांडी, किसी और के टेरेस पर हम आ गए हैं ऐसा बोलते हैं. તો મિત્રો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.